રાજકોટમાં લોકમેળા લઈને કોર્પોરેટર વિનુ ગવાનું નિવેદન મેળો તો થવો જ જોઈએ રાઇડર્સ ફજેત અને ચક્રેડી સાથે થવો જોઈએ મેળો મુખ્યમંત્રીને પણ પત્ર લખીશ સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો યોજાતો હોય છે વર્ષોથી આ મેળો યોજવામાં આવે છે લાખો લોકોની રોજગારીનો પણ સવાલ તંત્ર નિયમોમાં છોડ કરવી જોઈએ અહેવાલ સંજય પોપટ જો લોકમેળો બંધ રાખવો જરૂરી નથી સરકારશ્રીને કલેક્ટરશ્રીને મારી એવી વિનંતી છે આ પચાસ પચાસ વર્ષથી આ મેળો થાય છે બરાબર તો આ બધાય રોજી રોટી જેની બધાની હાલે એક લાખ માળાની એમાં રોજીરોટી હાલેવું છે સ્ટોલના સ્ટોલ છે સકઈડી છે પછી આપણે રાઈડર છે થજર છે એમાં કાગળિયામાં કાંઈક નાની બાંક છોડ કરીને સરકારશ્રી અને કલેક્ટરશ્રીને મારી વિનંતી છે સરકારમાં ધ્યાન દોરે અને આનું કાંઈક રસ્તો કરે ને મેળો તો થવો જ જોઈએ આ લોકોની મોજની વસ્તુ છે આખા સૌરાષ્ટ્રના લોકો એ મેળામાં આવે છે આખા સૌરાષ્ટ્રના લોકો મેળામાં મેળો થવો જરૂરી છે ને કરવો જરૂરી છે સરકારશ્રીને કલેક્ટરશ્રીને મારી વિનંતી છે કે આ કાગળમાં નાની મોટી ભૂલ હોય તો કાંઈ સુધારી લઈએ તો જ આ મેળાની જમાવટ થાય અને સૌરાષ્ટ્રમાં વર્ષોથી આ આ મેળો થાય છે અને કરવો જરૂરી છે લોકોની રોજીરોટી માટે મુખ્યમંત્રીને તમે રજૂઆત કરશો લેટર હું લખીશ મુખ્યમંત્રીશ્રીને મારો આજ જ હું લેટર લખીશ કે નાના માણસોની રોજીરોટી હાલે આમાં પાંચ લાખ માળાની રોજીરોટી હાલે એટલા સ્ટોલને આ અંતે નાનું મોટું કામ છે

આ નવરાત્રિ થાય છે એ મોટા મોટા મકાન હોય છે જ નથી હોતા તો આ મેળો તો વર્ષે એક જ વાર આવશે નહીં તો રેસકોર્સમાં ફરતું ગ્રાઉન્ડ મોટું છે તેમાં ક્યાં કાંઈ વાત આવે એમાં મેળો તો મનોરંજનનું મનોરંજન કરવાનું વસ્તુ છે તો એ તો કરવી જ જોઈએ અમુક લોકો છે એવું છે ધીમે ધીમે કરતો બંધ થઈ જાય તો પહેલાં બંધ કરાવી દેવો જોઈએ ને આ વર્ષોથી આદિ અનાધિકારથી પચાસ વર્ષથી રાજકોટમાં મેળો ચાલુ છે પહેલાં શાસ્ત્રી મેદાનમાં તો હવે રેસકોર્સ માંગ્યો બરોબર તો હવે બંધ કરવાનું કારણ કે આ મનોરંજન છે જો મનોરંજન છે લોકો વિરોધ કરે છે ભાઈ ચિંતુસ્પસ્ટ વાળો મેળો થાવો જોઈએ કે નહીં સખેડીવાળો ફઝરવાળો ને રાઈડરવાળો એમાં મારું હજી કહેવાનું સરકાર શ્રી અને કલેક્ટર સરકારમાં ધ્યાન આના કાગળમાં થોડીક બાઇંગ છોડ કરે અને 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 આ સકડી વાળાને એને મંજૂરી આપે સ્ટોલની એવી મારી વિનંતી છે આ કરવું જ પડે આમાં હાલી જ મેળો થાવો જ જોઈએ આ સૌરાષ્ટ્રનું નાક છે રાજકોટ એટલે સૌરાષ્ટ્ર નું નાક છે મેળો થવો જોઈએ